નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દીકરાનું દાન ઠળિયા ગામમાં બનેલી એક સત્ય ઘટના વિશે. ઠળિયા ગામના લખમણ બારોટના વિધવાએ 7-8 વર્ષના દીકરા હરભમને લઈને સંવત 1635ના દુકાળમાં પોતાના આયર જજમાન મેપા મોભને ત્યાં ત્રાપજ ગામે આવીને કહ્યું, બાપ મેપા, બારોટે નોધારા મૂકીને લાંબુ ગામતરું કર્યું છે. દીકરો નાનો છે, કામીને ખવરાવે એમ કોઈ છે નહીં. તેમ મારે બાઈ માણસને ગામો ગામ રખડપાટ કરવો એ પણ ઠીક ન કહેવાય. અરે ક્યાંય જવા જેવું પણ નથી ભાઈ. આખા દેશમાં ભૂખ્યા તારની જેમ દુકાળ ફરી વળ્યો છે. કોઈ કોઈનું નથી. એક રાણે ટેક અહીંયા રહી છે. ભગવાને તુને સપીતો રાખ્યો છે. મોટી આશાએ આવી છું. અમે તો તારા માઢના ચકલા કહેવાઈએ. આ વરસની ચણીય તો તું આપ્ય ત્યારે થાય. તારા ભાણામાં અમારો ભાગ છે. વણાર આયરના બારોટ લખમણ લખધીરકા નામાંકિત હતા. આયરની જ્ઞાતિ એમનો ભારે માન મર્પદો જાળવતી. સૌ એમને દેવ કહીને બોલાવતા. હરખા તે હૈયે આદર માન આપતા. પોતાના બારોટના ડહાપણનું અભિમાન રાખતા. આ લખમણ બારોટ સાતેક વર્ષના દીકરા હરભમને મૂકીને ગુજરી ગયા. બારોટનું ઘર નિરાધાર થઈ ગયું. એમને તો ઝાંઝરમાનમાં ફરવાનો ગરાસ, ફરે તો છરે, ઘેર બેઠા કોણ આપી જાય? એક તો નબળી સ્થિતિ, એમાં દુકાળ પડ્યો. બારોટના ઘરવાળા આઈ સોનબાઈ પારાવાર મૂંઝવણમાં મુકાણા. કોઈ દિવસ ઘરની બહાર નીકળે નહીં. એથી ઘર મૂકવું ભારે વસમું લાગ્યું. પણ થાય શું, વેળા પડી છે એટલે પોતાના ભાગ્યશાળી જજમાન મેપા મોભને ત્યાં ત્રાપજ ગામે આવીને આશરો માગ્યો. મેપો મોભ પણ પ્રભુના પગ પૂજીને આવ્યો છે. ઘરની ભારે સરખાઈ છે. મોટી ખોડિયવાડિય, ગાયો ભેંસોના દૂજાણા, સડવા ઘોડાને ઘરમાં ગોઠણે ગોઠણે જુવાર ભરી છે. રીધી સીધી અભરે ભરાણી છે. ઘરમાં આયરાણીનું પણ મૂલ ન થાય. એક ઘરમાં બેય ભલા, સોનામાં સુગંધ ભળી છે. એકને જોતા બીજાને ભૂલીએ એવા તો સાત સાત દીકરા આંગણામાં રમે છે.
કોઈ વાતની ખામી નહીં. તેમ મેપે આવતા દિવસને પણ ઓળખ્યો છે. બારોટને ધીરેથી આઈ સોનબાઈ આવતા મેપા મોભે સામે હાલીને ઉજળે મોઢે આવકાર આપ્યો. ભલે આવ્યા આઈ, અહીંયા તમારા માવતરનું જ ઘર માનવું. કાંઈ મૂંઝાશોમાં, ચડતી પડતી તો આવે ને જાય. મારા અહોભાગ્ય, તમે ક્યાંથી? સૌ સૌના ભાગ્યનું ખાય છે આઈ. હરભમ તો મારે સાતમા ભેળો આઠમો દીકરો છે. બાળા એને શું દુકાળા? મેપે ઘરમાં જઈ આયરાણીને ખૂબ ખૂબ ભલામણ કરી કે આઈને જરા ઓછું ન આવે, સૌ બરદાસ રાખજો. વખત વહ્યો જાય અને વાતું રહી જાય. આઈ સોનબાઈ સગા માવતરને ત્યાં રહેતા હોય એમ પળાવવા લાગ્યા. દીકરા હરભમને તો સાતેય દીકરાથી લાડક્યો રાખ્યો છે. ખાવા પીવા, પહેરવા ઓઢવા કોઈ વાતની ખામી નહીં. પાણી માગે ત્યાં દૂધ હાજર થાય. આજકાલ કરતાં વાતની વાતમાં વર્ષ વીતી ગયું. ભગવાને મહેર કીધી. વરસાદ પાણી સારા થયા. ધરતીએ હરિયાળી સુંદડી ઓઢી. આખી વનરાઈ નવપલ્લવિત થઈને ખીલખીલી ઉઠી. વેલડીઓએ ઝાડને બથ ભરી સામસામી ગૂંથાતી છેલ્લે કળાએ જઈ ડેરા તંબુ તાણ્યા. માલધારીને મોઢે આનંદના ઓઘ ઉછટ્યા. ગયા વરસના દુકાળમાં ઘરની ઘરવખરી ખવરાવી ખવરાવીને જીવાડેલા માલનું જીવથી પણ ઝાઝું જતન કરી રહ્યા છે. આખા દેશમાં લીલા લહેર વર્તાણા એટલે આઈએ જજમાન પાસેથી રજા માગી. મેપા, તે અમને આખું વરસ નિભાવ્યા. હવે વરસ સારું થયું છે. અમે અમારે ઓરવે જઈએ. ભગવાન તમારી આડી અવળી લીલી રાખે, આ વાડી તમારી લીલી રાખે. આઈએ આશીર્વાદ આપ્યો. મેપે કહ્યું, આય, હજી હરભમ નાનો છે, ઉતાવળ કરો માં. હરભમ જુવાન થઈ જાય ને ઘરનો વ્યવહાર સંભાળે ત્યારે જવું છે. ત્યાં સુધી તો અહીં રહેવાનું છે. મને તમારો રોટલો ભારે નથી. મેપો તો બારોટના દીકરાને પરણાવી પસવાટની સપીતો કરી ઘરે મોકલવાના કોડ સેવી રહ્યો છે. એ કાંઈ એમ રજા આપે? મેપાનો અનહદ ભાવ જોઈને મા દીકરો ત્યાં જ રોકાણા. હરભમ 15એક વર્ષનો થયો એટલે આઈએ પોતાના ભાઈની દીકરી વેરે સગપણ કરવાની વાત કરી.
મેપો બહુ રાજી થયો. ભલે આય, હરભમના સગપણમાં ઢીલ નથી કરવી. વળી ભાઈનું ઘર છે, ફૂઈ વાસે ભત્રીજી, એ તો બહુ સારી વાત. ખુશીથી જાઓ, જોતું કરતું લઈ જાઓ, કાંઈ મોડું કહેરાવતા નહીં. હરભમના વિવાહ તો મારે ધામધૂમથી કરવા છે. આઈ સોનબાઈ ભાઈની દીકરી વેરે હરભમનું સગપણ કરવા જેતપુર ગામે ગયા. એક જ દીકરો છે, એના ઉપર આખો ભવ બળ્યો છે. એ દીકરાનું સગપણ થાય એનાથી જનેતાને બીજો કયો ઉત્તમ પ્રસંગ? માના હૈયામાં હરખનો પાર નથી. વળી આભને થોભ આપે એવો કર્મી જજમાન છે. અહીંયા ત્રાપજ ગામે બારોટનો દીકરો ગામના ગોવાળિયા ભેળો સમીમાં સીમમાં ઢોર ચારવા ગયો છે. ઓણસાલના લોઠા વરસાદથી સીમમાં ભાત ભાતના વનફળ લાગ્યા છે. ભાદરવા મહિનાનો તડકો તપતા એકી હાથે અને એકી સાથે પાકી પડ્યા છે. ગોવાળિયા મન ભાવતા વનફળ વેડેને ખાય. હરભમ પણ સામસામા અટવાઈ ગયેલા વેલા ફેરવી ફેરવીને ખટમીઠી કાકડીને કોઠીંબા ગોતે છે. એવામાં એક પાકેલ ચીભડા ઉપર નજર પડતા હરભમે ઠેકડો મારીને લેવા માટે હાથ લંબાવ્યો. એવો ઝાંઝરમાન કાળોતરો સરપ ભોણમાંથી હાથ એક ઊંચો ઉલળીને હરભમના પહોંચામાં ચોંટી રહ્યો. હરભમે રાડ્ય નાખી, એ મને સરપ કરડ્યો. છોકરા દોટ દઈને પાસે આવ્યા. જુએ તો સૂંડો ભરાય એવડો અણીશુદ્ધ પાણીના રેલાની જેમ સેલકીને હાલી નીકળ્યો. એ જ ઘડીએ હરભમની આંખે અંધારા આવ્યા. આ તો ભાદરવાનો ભોરિંગ, એનું ડસ્યું ડગ ન ભરે. હરભમ ત્યાં જ બેસી ગયો. ગોવાલિયા હાથનું કાંડું ઝાલીને રડવા લાગ્યા. બેક છોકરા હળી હળી કાઢીને ગામમાં ગયા. મેપાને ખબર આપ્યા કે હરભમને એરું આભડ્યો છે. વાત સાંભળતા મેપાની કેડીય ભાંગી પડી. ઊભો થાઈને પડી જાય. અરે હાય હાય, જુલમ થઈ ગયો. પારકી થાપણને મોઢે આવ્યો કોળિયો. અરે પ્રભુ, આવો કેર કરવો હતો? આઠ આઠ વરસ થયા એને માથે રાખ્યું ફોડ્યું ને છેવટે આમ કીધું. મારી આશા બધી અધૂરી રાખી. મેપો તથા ગામના માણસો સીમમાં આવ્યા. જુએ છે તો હરભમની માણ્ય ભાંગી પડી છે. નાકમાંથી લોહીની ધાર પડી જાય છે. શરીર લીલું કાચ થઈ ગયું છે. થોડી વાર લાગી ત્યાં જીવ ઉડી ગયો.
મેપે હરભમને ખોળામાં લઈને કપાળ કૂટ્યું. અરરર, મારે આઈને મોઢું કેમ બતાવવું? મારું ઘર ગોઝારું થયું. મેપો પારાવાર કલ્પાત કરે છે. આખા ગામમાં હાહાકાર થઈ ગયો કે આઈનો એકનો એક દીકરો ફાટી પડ્યો. દુનિયામાં જીવ પૂરતી સગાઈ છે. એકના એક જોધારમલની કંચન જેવી કાયાને પણ છેવટે માટી ભેળી કર્યા વિના છૂટકો નથી. ધગશે ખોડશ ધરા કુંપે કે કાયા ઉપજે, ખોળી જડે ન ખાખ જગ્યામાં જંગલ ઉગશે. જેતપુર ગામે આઈ સોનબાઈને સાત સ્વપ્નનું આવ્યું. જાણે હરભમે મા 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 કહેતા એકદમ રાડ્ય નાખી. હ મા કહીને હોંકારો આપે છે ત્યાં નીંદર ઉડી ગઈ. આઈનો જીવ છોળો પોરો થાવા લાગ્યો. એક તો થોડી મૂડી અને માનો જીવ કેમેય ધરપે નહીં. માંડ સવાર પડ્યું. ઉઠતા વેત ભાઈ પાસે રજા માગી. ભાઈ, આજ સગપણનું મુહૂર્ત નથી લાગતું. મારો જીવ કોચવાય છે. મારે ઝટ ઘીરે જવું છે. મને હરભમ સાંભર્યો છે. આ વખતે ભેળો તેડીને આવીશ. આજ તો નહીં રોકાવ. મને ઝટ ત્રાપજ પોગાડ્યો. જેતપુરથી બહેનભાઈ રવાના થયા. ચાલતા ચાલતા ત્રાપજ ગામના સીમાડામાં આવ્યા. ગોવાળિયા ઢોર ચારે છે. એને હરભમના સમાચાર પૂછવા જાય છે ત્યાં છોકરાઓએ સામે હાલીને ભૂંડા સમાચાર આપ્યા. આય ગજબ થઈ ગયો. હરભમને એરું આભળ્યો ને તે મરી ગયો. આજે 4 દી થયા. વાત સાંભળી જાય કેમ? આઈને માથે બ્રહ્માંડ તૂટી પડ્યો. ભડુક નેરા ગળથોલું ખાઈને ત્યાં જ ગઠોલિયો ખાઈ ગયા અને ઢગલો થઈ ગયા. એકનો એક દીકરો આખો ભવ બાળીને મોટો કર્યો. મરતાનોય મેળાપ નહીં. બારેય ભૂંડિયા. કાંઠે આવેલ નાવડું મધ્ય દરિયે હડસેલાઈ ગયું. ધીરજ રહે ક્યાંથી? માંડી સાતી કૂટવા. પાંસળીઓ ભાંગી નાખી. અંતરની દાજુ બધી તાજી થઈ. વિલાપ કરી કરીને આખા વનને ધ્રુસકે ધ્રુસકે રોવરાવ્યું. સાજિયા લેતા લેતા ઘરે આવ્યા. આખું ગામ ભેળું થયું. સોધાર આંસુડે રડે છે. આઈનો વિલાપ સાંભળ્યો જાતો નથી. માણસ માત્ર આંસુથી નીતર્યા જાય છે. આઈએ પગના અંગૂઠા સુધી ઘૂમટો તાણી કપાળે હાથ મૂકીને કાળમીંઢ પાણાને રોવરાવે એવા મરસિયા ઉપાડ્યા.
હતું કે કાંધે લઈ હભો દેશે અમની દામ લીધી તે લગધીરકા માની પાસે માગ્ય. બાપો કાંધે લઈ બાળશે મારા અંગમાં મેલી આગ. જણ્યા તે બાળી જીવતી મારા ભડકે સળગ્યા ભાગ્ય. એ દીકરા હરભમ, તારે આવો જુલમ નહોતો કરવો, તે તો મને જીવતા બાળી. મને હતું કે દીકરો ઘડપણ પાળશે, મરીશ ત્યારે કાંધે ચડવી સ્મશાન ભેળી કરી મારી ઠાઠડીને પ્રદક્ષિણા કરી મારા નામની પોક મૂકી જમણે અંગૂઠેથી અગન દાગ દઈને સદગતિ આપશે. એને બદલે મારી પાસેથી સામ્ય માગ્ય લીધી. હતું કે હભો હાલશે માને લઈ મસાણ, લીધા તે સામા કોરો ઘડો ને કાણ્ય. એ દીકરા, તને માની જરાય દયા ન આવી? મારે તારો ઘડો લાડવો ને કાણ્ય કરવા પડે, આ ક્યાંનો ન્યાય? હતું કે મામા કહી હભો વાની ઠારશે વીર. રખી તે લગધીરકા મરી ધકતી વાડની ધીર. બાપ હરભમ, મને મુવે સદગતિ નહીં, તે મારી વાની સળગતી રાખી. મારે માટે સરગને દરવાજે તાળા દેવાઈ ગયા. માની મરણ પથારીએ કોણ માથું મૂકશે અને પોક કરશે? દરવાજે દેવાઈ ગયા સરગે તાળા શોક. હાયડું ભરમ, ઓય ભરમ કહી કહીને છાતી ઉપર છોકારો લીધો. રોઈ રોઈને ધરતી ધરવી. આઈનો વલોપાત સાંભળતા કાળજા વલોવાઈ જાય છે. દુખે એને દાજ, દુખ્યા વીણ દાજે નહીં. મેપો ઓસરીમાં બેસી શક્યો નહીં. ઉઠીને ઘરમાં ગયો. આયરાણી સામે પણ જોવાતું નથી. સગી જનેતા જેટલું જ વસમું લાગ્યું છે. 4 દિવસમાં તો સુકાઈને ઝાંખરા જેવી થઈ ગઈ છે. થાય શું? રામ રૂઠ્યો ત્યાં કોને કહેવું? મેપે આયરાણીને ઠાઠકાર આપીને વાત કરી. આયરાણી, આઈનું દુઃખ જોવાતું નથી. તારો વહાલે જીવ હાલે તો એક વાત કરું? આઈને રોતા રાખીએ. કયો ને આયર? આયરાણીએ કહ્યું. મેપે હિબકતે હૈયે વાત કરી. જો આયરાણી, આપણને તો ભગવાને સાત સાત દીકરા દીધા છે, એમાંથી એક દીકરો આઈને આપીએ. આ દેવસીને આઈએ જ ઉછેર્યો છે.
ભારે હેડો છે. આઈના આંસુ લૂછીએ. તને તો ભગવાને અખોવન રાખી છે, કોઈનું આંખ માથુંય દુખ્યું નથી, નહીતર બેસી રહીએ ને. આયરાણીએ દીકરો આપવાનો રાજીપો બતાવ્યો. આયર આઈ કેમેય છાના રહેતા હોય તો એમ કરો. મેપાને તો આયરાણી કહે એટલી વાર હતી. મેપે દેવસીની પીખડી પકડીને આઈના ખોળામાં બેસાડીને કહ્યું, આઈ, તમે છાના રહ્યો એ આ તમારો હરભમ. મારે તો ઘણાય કોડ હતા પણ બધાય અધૂરા રહ્યા. માળિયું કાંઈ મટે છે? અરે બાપ, મેપા ત્રાપજના ધણીનો ભવ બદલાવીએ ને. મારે ઘર ઘરનો બારટ નથી કરવો. મારા ભાગ્યમાં હતું એમ થયું, એમાં તારો શું વાંક? ના આઈ, દેવસીને તો હું મન, કર્મ અને વચનથી આપી ચૂક્યો છું. આજથી એ તમારો દીકરો છે. દેવસી આઈના ખોળામાં બેસીને ગળે બથ લઈ ગયો. આ તો મેપાનો દીકરો, છીપમાં તો મોતી ઝબકા તેને. સામે હાલીને આઈએ કહ્યું, આઈ, મારે તો તમારો દીકરો થાવું છે. આઈએ મેપાના દીકરા દેવસીને પોતાને ખોળે બેસાડીને વારસદાર કર્યો. જ્યાં હરભમનું સગપણ કરવું હતું એ જ કન્યા સાથે દેવસીના લગ્ન કર્યા. ધામધૂમથી ખર્ચો પણ કર્યો. આ રીતે મેપા મોભે દીકરાનું દાન આપી પોતાના બારોટનો વંશ રાખ્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.